ધંધુકા અને ધોલેરા તાલુકાના ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો જાહેર, વિજેતામાં ખુશીનો માહોલ. આજરોજ તારીખ પચીસ જૂન બે હજાર પચીસના સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ. અમદાવાદ જિલ્લાના ધંધુકાના ચાર તેમજ ધોલેરા તાલુકાના વિવિધ ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો, રાજકીય સમર્થકો ઉપસ્થિત રહ્યા. અનંદપુર ખાતે શૈલેષભાઈ ઠાકરસિંહભાઈ ગોયલ વિજેતા, કમિયાણા ખાતે દિલીપસિંહ દેવુભાઈ વનાર વિજેતા, બાવળિયારી ખાતે જયરાજસિંહ પ્રદ્યુમનસિંહ ચુડાસમા વિજેતા, દેવપુરા ખાતે જાનાબેન ઠાકરસિંહભાઈ રાઠોડ વિજેતા, ફેદરા ખાતે રાજુભાઈ ધરમસિંહભાઈ સોલંકી વિજેતા, ઉમરગઢ ખાતે હાલુબેન કાળુભાઈ છુવારા વિજેતા, મોટા ત્રાડિયા ખાતે દિનેશભાઈ વિઠ્ઠલભાઈ ખાંભલા વિજેતા, મિંગલપુર ખાતે તેજલબેન હર્ષદભાઈ કાલિયા વિજેતા, ગામ ખાતે પારુલબેન હરજીભાઈ પરમાર વિજેતા, હડાળા ખાતે રજનીકાંતભાઈ મેર વિજેતા. આજની ચૂંટણીમાં મતદારોના ઉમદા ઉત્સાહ અને લોકશાહીના જશ્નને લઈને સમગ્ર વિસ્તારમાં રાજકીય ચર્ચાઓ જામી હતી. બાજડા ગ્રામ પંચાયતની હાલ મતગણતરી ચાલુ છે. તમામ વિજેતા સરપંચોને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.